જય માતાજી મિત્રો, આપણે નવો experiment લઈને વ્યા છે અને આજનો experiment છે આપણે ભાગ હારે. આપણે જે ભાગના પડીકા આવે એ પડીકાને મારા શરીરે બાંધીને આપણે પાણીમાં કૂદશું અને જોઈશું કે એ પડીકા આપણો વજન ઉપાડી શકે છે કે નથી ઉપાડી શકતા. તો આ વિડીયોમાં તમને experiment ખબર પડી જશે. તો અમારા વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો તો અમારી પાસે આ 25 પડીકા છે. તો આ બધા પડીકાને આપણે આમ શરીરમાં બાંધશું અને પછી આપણે પાણીમાં કૂદશું અને પછી જોઈશું કે આ પડીકા રહ્યા મારા શરીરનું વજન ઉપાડી શકે કે નથી ઉપાડી શકતા, એટલે કે હું ડૂબી જાઉં છું કે તરી શકું છું, એ આપણે વિડીયોમાં જોઈશું. તો હવે આપણે બિના વાર લગાવે વીડિયો સ્ટાર્ટ કરીએ. તો આપણે આ પડીકા રહ્યા એને આ રીતે બાંધીશું. એના માટે આપણે એક મારા મિત્રને બોલો. મિત્રો, તમે જોઈ શકો છો આ આપણો ભાઈબંધ બે આવ્યો છે જે મારી હેલ્પ કરશે આ પડીકા બાંધવાની. તો આપણે એના મોરા હે ને બુસ્કટ કાઢી નાખીએ, એટલે કે બુસ્કટ પલ્લે નહીં. તો એટલી વારમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને કમેન્ટ કરી નાખો આનાથી આગલો વીડિયો કયો બને. તો આપણે આ શર્ટને આ ઘડી મૂકી દઈશું. અને હવે જે આ પડીકા એને આપણે આ રીતે બાંધવાના છે. તો હાલ બાંધી તારા પગમાં બાંધી.
નિરાતી ભાઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, મારા ફરતી બાજુ બધા પડીકા બાંધી દીધા છે અને હવે આપણે experiment કરવા બિલકુલ તૈયાર છે. હવે આપણે જઈશું નદીએ. અત્યારે તો હું મારા ગામમાં આવું, હવે આપણે નદીએ જઈશું. નદીએ જઈને પછી આપણે પાણીમાં ધુમકો મારશું અને પછી જોઈશું આપણે તરીશું કે ડૂબી જઈશું. તો વિડીયો પૂરો જોઈજો. હાલો હાલો મિત્રો, આપણે નદીએ જવા માટે તૈયાર થઈ ગયા છે. તો આપણે નદીએ જઈ જોઈએ છે. આ પગથિયા નથી ચડી શકાતા. મિત્રો, આપણા નદી હાલ્યા જઈએ છીએ, આપણે હરકો હાલી ન શકતા, પણ તોય આપણે થોડુંક જઈશું. તો આ મિત્રો જોઈ શકો છો, અમારું તલાવ આવી ગયું છે. તો આપણે દાદા આગળ નથી, એનામાં રહ્યા જઈએ, કોઈ પબ્લિક દેખે આપણને. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે નદીએ વી આવ્યા છે. આના પગથિયા પણ નથી ચડાતા આપણે. હજી આપણે જોઈશું આમાં આપણે તરી શકું ડૂબી જઈએ. હવે મિત્રો, આપણે સ્પેશિયલ આ તૈયાર થઈ ગયા છે. આ છે અમારું પાણી. અત્યારે આ પાણી ઠંડુ એટલું છે અને હવે આપણે આમાં એક ઠેકડો મારશું, ધમકો મારશું અને પછી જોઈશું આપણે ડૂબી છીએ કે તરી છીએ. તો મિત્રો, આટલી બધી મહેનત કરી છે એટલે એક તો સબસ્ક્રાઈબર કરી જ નાખજો તમે. ચાલો, આપણે આમાં કૂદી. તો આપણે આમાં હરે હરે કૂદશું અને જોઈશું કે આપણે તરી છીએ કે ડૂબી જઈશું. મારા ખ્યાલથી તો ડૂબી જ જઈશું, પણ તોય તમે કમેન્ટ કરીને કીધું આપણે તરી છીએ કે ડૂબી જઈશું. તો મિત્રો, પાણી બહુ ઠંડુ છે એટલે મારો જીવ હાલતો નથી, પણ તોય તમારા માટે આ કામ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ પાણી અમારો આસાનીથી વજન આ થેલી ઉપાડી લીધો છે અને આપણે હજી એક માણસને બેહારીને જોઈશું, હજી આપણે ડૂબી છીએ કે હજી તરી. એના માટે મારા એક મિત્રને બોલાવી લો. મિત્ર, આવતા રહ્યો, બે જવાના ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ એનો વજન ઉપાડી શકતી નથી. તો આપણે છે ને પાણી બહાર નીકળી જઈશું, મને સડી જશે ટાઈટ. આપણે બે જણાનું વજન આ નથી ઉપાડી શકતી, આપણે મારો એકલો જ વજન ઉપાડી શકીએ. જે આપણે એક ધુમકો દાબશું પછી જોઈશું. તો આપણે ધુમકો દાબવા માટે તૈયાર થઈ ગયું. પૈસા આપણે હુડિયું બની ગયું, તમે જોઈ શકો છો. હું કઈ ડૂબતો બૂબતો નથી અને આવે છે મજા. તો આવું તમે ઘરે કરજો એટલે તમને મજા આવશે. તો આના માટે તો મિત્રો, તમે જોઈ શકો છો, મને ટાઈટ ચડી જાય. તો બસ ખાલી આજના માટે આટલું. તો આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા નવા વિડીયો અમારી ચેનલમાં મળતા રહેશે, તો બધે ફેલાઈ દો. જય ભારત, વંદે માતરમ. અને હું હવે જાઉં છું.